એક વાત તમને કહેવાની, દિવસ પછી આપણા daily vlog આવવાના છે, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે આજ રવિવાર છે ને આજ આવ્યા છે રોડે, આ રેલનો પાટો છે, તો આગળ અહીંયા ઉપર જઈને બતાવું ને એક વાત તમને કહેવાની છે. તો આજ રવિવાર છે તો આવ્યા છે, તો હાલો ઉપર જઈને પછી મળીએ. જાય ભાવો બેઠો, ઉપર જઈએ હવે. તો મિત્રો આવ્યો છો ઉપર ને અહીંથી જો નજારો કેવો, સનસેટ હો, સનસેટ થાય છે ને જો, ઓહો એક નંબર નજારો. તો વાત તમને એ કહેવાની હતી કે તમને આમ બધાને થતું હોય છે કે આ મન ફાવે ત્યારે vlog મૂકે છે, વીસ દીએ, પંદર દીએ, દસ દિવસે. તો એવું ન હોય, આપણે કામમાં હોય એટલે અહીં સુરત રહી એટલે હીરા ઘાતા હોય તો રજા હોય ક્યારેક તો ચાલુ હોય તો vlog આવે ન આવે એવું હોય. તો હવે વીસ દિવસ પછી આપણા daily vlog આવવાના છે, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને આમ થતું છે કેમ હરખું નથી બોલતો? મિત્રો ઉપર ચડ્યો ને હા ચડી ગયો, એટલું જ છે તોય હા ચડી ગયો, એવું છે બધું. તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, આપણા વીસ દિવસ પછી daily vlog આવશે. તો હવે વીસ દિવસ ખાલી ખમી જાવ, પછી આપણા daily vlog આવવાના છે. ને અત્યારે બાકી ઉપર ચડી ગયા છે અને અહીંયા ફોટો શૂટિંગ કરી નાખી.
ટ્રેન આવે છે બોલ.
ટ્રેન આ ચાલુ થઈ ગઈ લાગે તો, નકરો ડબ્બો જ છે.
ના ડબ્બો નથી.
ઓહો એ ભાઈ કેવી ગાજે છે આ ટ્રેન, હજી પાટા ગાજે બોલો. પાંચ નીકળે એટલે બીક તો લાગે હો ભાઈ. ઓલી ખેરે આવ્યા તો એ બંધ હતી, અહીં નથી નીકળતી, આ ખેરે નીકળી પાછી ટ્રેન. ચાલે તારે ફોટા પાડવા છે ને?
હાલો.
તો ફોટા પાડવા મળીએ ઘડીક ને પછી આગળ મળીએ ફોટા પાડીને હો તમને. તો મિત્રો અત્યારે ફોટા પાડીએ છીએ અને અહીંયા પાછળ છે નાળિયેરી, અહીં શીકું છે ને ભાવાને ખાવા છે, પણ કેદી પાકે એ કોને ખબર. ખાવા છે હાલ તો ગોતી એકાદા હોય તો.
અત્યારે થોડા હોય.
ચીકુ ખાવા ભાઈને માર્કેટમાંથી લઈ લેજે હવે કિલો. આ કાસા છે પણ ઉતારી જતા હોય ને ભાઈ વાડીઓ વાળા.
હાવજ હાવજ
એ દેખો હાવજ આયા, હાવજ. Oh my god, black black lion.
કેમ હાલ્યો જાય પણ એકલો
એનો એરિયો છે હો, કઈ બોલતો નહીં આયા.
એકલો
એનો એરિયો છે, કઈ બોલતો નહીં,
લોકલ નથી.
લોકલ નથી હો. એટલે જાય કાગડા આમ બોલે છે એટલે હાવજ હશે હો.
હાલ્યો તો જાય છે એમ તો કઉ છું.
હા શીકલા હા શુકલા ન હોય. હમ
હા થોડા હોય હવે
સામે ધીરો કાગડો બોલે. હાલો ફોટા પાડવા છે.
પાડવાના જ હોય ને. હાલો ફોટા પાડી.
પોઝ કેટલા છે? પોઝ ગોચ ચાકથી ફોટા પાડવા આવ્યા છે પણ પોઝ આવડે જ થાય ને બે માંથી એકઈને. પોઝ ન ખૂટે.
ઓલા ભાઈ કયું ના હાલ્યા આવે છે.
હું પોઝ ન ખૂટે? એ ભાઈ કયું ના અજ્ઞાન છે, આપણને ખીજાવા નથી આવતા ને.
જાય હું આમ.
ખીજાય કઈ નક્કી ન હોય. એમ તો આમાંય માણસ છે. આમ ઓલા ભાઈ હલાવે છે કક્ષી હાથમાં ટોપી વાળો. તો કઈ કા ફોટા પાડીને નીચે વહી જાય. હા
હા
ભાઈ સનસેટ છે અને ભાઈ એક નંબર વ્યૂ આવે હો. તો ફોટા પાડ લઈ. હા પડી ગયો પડી ગયો. ઘડીક ખમી દા, vlog ચાલુ છે. હાલો બેહી જા પાછો. તો અત્યારે ફોટો પાડતા હતા ને તો આવડા ભાઈ નીકળ્યા ને એ પાટા ઉપર પાણા પડ્યા હોય ને, કોઈ કે મેકા હોય ને, એ નીચે પાડતા જાય એટલે કઈ દુર્ઘટના ન બને ને એમ. કેમ પણ નોકરી હોય ને એને
હા
એ ભાઈ હથોડો લઈને જો પાણા નીચે ફેંકવતા હોય. આમ અત્યારે સેત નહીં, વાંધો નહીં. કોઈ કે મેકા હોય તો પછી નીચે પસાડી દે એમ પાણાને, એટલે કાંઈ દુર્ઘટના ન બને. તો મિત્રો ફોટા પાડી લીધા છે અને હવે જાય નીચે જવું ને હવે.
હા સોપાટી લાગે છે નાની.
હમ
શું કે ફાર્મ?
ફાર્મ હાઉસ હોય, ફાર્મ નાળિયેરી ને જો ને ચીકુ ને બધી ફાર્મ હોય. તો હાલો હવે જાય ઘર સાઈડ જવું ને રૂમે જઈએ.
હા.
હવે થોડોક રસ્તામાં સિનેમેટિક જોઈ લો, બાકી vlog આપણે પૂરો કરી દેવું. અને ખાસ જોવાનું ભૂલતા નહીં, વીસ દિવસ પછી આપણા daily vlog આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો હવે જઈ.
તો અત્યારે વાગી જશે છ ને થોડું થોડું અંધારું થઈ ગયું છે અને અહીંયા તમરા બોલે. હાલો અવાજ સાંભળો, દેહની ઘડે તમરા બોલે હો. હા, તો હાલો હવે નીકળી. daily vlog આવવાના છે, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી નવા વ્લોગમાં.